હા, શું કરવાનું? આ બધું મારે તો પડે એવું છે ને, મારા ઘરમાં એ ઠેકાણું નહીં, શું કરવાનું? આ બે ઓયડી છે અને આ બધું જો પડે એવું છે. લાગે મને તો પેલી રમલીને ફોન કરવા દે. મારે બધું પડી ગયું છે, આ બધું પાણી આવ્યું, ચોમાસું આવી ગયું, મારે ઘર કરવું છે અને મારે શું કરવાનું? સાચી મને તો પેલી રમીલાને ફોન કરવા દે. તો રમીલા લોન આપતા હતા તે એરા સાહેબ આવ. રમીલાને ફોન કરવા દે, મારે લોન લેવાની છે, મારે ઘર કરવાનું છે. ઉપાડતી નહીં. હેલો, હા રમીલા સાહેબ આવશે, એ મારે લોન લેવી છે, તે હું હું શું જોવો બધું? હા હા, તે સાહેબને મારા ઘેર મેકલ ને. હા મેકલ. ના હોય તું હંગાત આવજે. તું ના આવ તો સાહેબને તો મેકલ. હા મેકલો હો ને. હા, ઘર ના પાડ્યો તો કોઈક છોકરાને મેકલજે હંગાતી બતાવવા હો ને. હા રે, એ હાર હાર હાર. પૈસાનું સેટિંગ થઈ જાય ને મારા એટલે બસ, ગમે તેવું જ ના હાલે, જે ઉપર હાલે, જે ડોક્યુમેન્ટ લેવાનું હાલ દેવાનું, અને જે કે એ આપણો બસ આપણો તો હપ્તા ભરવાથી જ કોમ કર. એ તો સાહેબ આવશે, એમ ફોન કરે છે ને એ કેમ આવશે. બસ બંધ કર.
પેલા હપ્તો આવે છે, પેલા વાણો આવેલો, પેલા વાણો હપ્તો આવે છે ને, આ તો હા તો પેલા એની કાઢી ગયા. હા એટલે લો પેલા વાણો ને બોલો તો નોમ જોજે, કેટલા હપ્તા છે જોજે.
એ પણ ઇંગ્લિશ સંગાત.
કંચનબેન વિજયજી ગોઠવા દે પેલો અરે હલો લઈ લા કોણ આવે છે કોકનું? હલો, હા આઈએ હવે હાર લોન લેવાની છે, આઈએ દોડો, લોન લેવાની છે, મોબાઈલ કાઢી છે, લોન લેવાની છે ને તે જવાનું છે કંચનબેન ના ઘેર. ગાડી વાણી હેડો. હા શું કંચનબેન છે જોડે?
અરે
હમ
કંચનબેન, આટલા
હમ બોલો, હું હું ડોક્યુમેન્ટ જોશી?
જો તમારે ઝેરોક્ષ, ચૂંટણી કાર્ડ, પછી આધાર કાર્ડની ઝેરોક્ષ અને તમારા ઘરવાળાની ઝેરોક્ષ અને ચૂંટણી કાર્ડ,
હા હા હા, એ ચૂંટણી કાર્ડ ની આધાર કાર્ડ ની હોય ની?
આધાર કાર્ડની.
હા, અને શેવી રીતે આમ હના ઉપર આપશો તે?
તમારા ઘર પર લેવું હોય ઘર પર, તબેલા પર તબેલા પર.
ઘર ઉપર આલો છો?
હા
હા, અને તબેલા ઉપર આલો છે? હા, હેડો, હું પછી સમાચાર કરું તાન.
હા હા તમે
હા, હારું, તબેલો તો તૂટી ગયો છે, તબેલાનો પત્રો તૂટી ગયો. સળી તો જાઉં તબેલા ઉપર, પણ ભોય પડું તો તબેલા ઉપર નહીં લેવું, ઘર ઉપર સારું. ઘર ઉપર સારે એક તો લોન આપશે ને, તબેલા ઉપર તો ઉપરથી મને વાગ.
પેલા પેલા બેન છે જો ઠીક હે, જો ઠીક હે, જો ઠીક હે ના પર દેખાતો નહીં છે.
એ સાહેબ, એ સાહેબ, સાહેબ, એ સાહેબ, આ રહી ઉપર
ઉપર ઉપર આમ આમ પાછળ પાછળ. હા, ઈ તો ઉપર ચડી ગયો છો.
લાવ લોન.
અલ્યા, અધર લેના લેના નહીં લોન લેવાની.
હા,
હું બેઠા બેઠા લોન લેવાની છે.
અલ્યા તમે કીધું છે કે ઘર ઉપર નું સાહેબ.
નેતા તો તો ઘર પર આલું છું.
હા, તે મને ઘર ઉપર લોન આલી દે.
ઓહો, હા, આલુ નેતા તો આવો.
તે હું કીધું તમે ઘર ઉપર કહેતા એટલે હું તો ઘર ઉપર સાડી જઈ.
આલુ છું નેતા.
હા, મને આલશો કા?
ઓહો ઓહો, આલુ લેવા
તને તો કે ઘર ઉપર લોન આલો, હું લાય તને ઘર ઉપર સાડી જાઉં તે મને લોન આલે.
તડકો પર ગયો, ગરમી બહુ હતી.
હા, બે હા, તને આવું હેડો.
ના ના, જો માણસ.
હા સાહેબ, એ સેવા છે. મને ઘર ઉપર નેટ નેટ સડીશું, કઈ સડાય એવું નહીં. અને નેટ નેટ ઘર ઉપર લોન લેવા સાઈશું ને, હજી તો નેસી ઉતારશે, પાછું ફેર સડવું પડશે મારે.
હા બોલો, ઓકે.
સાહેબ બોલો, હેડો. હું કહેતા હતા? હું તો
હું તો કાગળિયો, તમે કાગળિયો અમાર નામ કરો તો તમને લોન મળે.
ઘરનો કાગળ તમારા
તમે અમારે કાગળિયો અમાર નામ કરો તો તમને લોન મળે.
ઘરમાં,
તમે અમારે તમને લોન મળે.
પણ તમે શું એવું કીધું તું કાગળિયો નોમ કરવાનો? તમે તો કીધું ઘર ઉપર લોન મળશે, તબેલા ઉપર મળશે. મારા તબેલાનો પત્ર તૂટી ગયો એવો હતો કે હું ઘર ઉપર સાડી જઈ, તે નેટ નેટ ઘર ઉપર સાડી દીધી છે, તમે ઉતારી મને.
એટલે તારી કાગળિયો અમાર નામ કરવા પડે પેલા.
એવું હતું તો તમે તેમ કીધું ઘર ઉપર લોન મળશે, એટલે હું તો ઘર ઉપર જ સાડી જાઉં કે તાન.
તાણ આવું જેટલી લોન લેવાની છે, એક જ કે બે?
આમ તો હાલ હાલ નહીં, પછી તો હું તમને હમાસાર કર્યો, ફોન કરી. હેડો.
હા હેડો.
હો,
આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. હા પાછા.
જય માતાજી.